વિશ્વ અંધધ્વજ દિન નિમિત્તે એવા પ્રજ્ઞાચક્ષુની વાત કરીએ જેઓ દ્રષ્ટિ ના હોવા છતાં પોતાના દ્રઢ સંકલ્પથી પોતાના અને પોતાના પરિવારનું જીવન રોશન કર્યું આ છે ડોક્ટર યુસુફ વોરા તેઓ જન્મથી દ્રષ્ટિહીન છે પરંતુ દ્રઢ નિશ્ચયથી યુસુફને ક્યારેય પોતાની વિકલાંગતાને તેમના સપનાની આડે આવવા દીધી નથી યુસુફ વોરા ફિઝિયોથેરાપીના અભ્યાસ કરી ડોક્ટર બન્યા અને છેલ્લા વીસ વર્ષથી તેઓ છોટાઉદેપુર ખાતે પોતાનું ક્લિનિક ચલાવે છે ડોક્ટર યુસુફ જાતે સમગ્ર ક્લિનિકનું સંચાલન કરે અને ક્લિનિકમાંના તમામ ઉપકરણોને આસાનીથી ચલાવી દર્દીની સારવાર કરે છે ડોક્ટર યુસુફ અંધ હોવા છતાં લોકોને તેમનો ઉપર પૂરો વિશ્વાસ છે તેમની પાસે ઇલાજ કરાવી તેમની કાર્યશૈલીને વખાણે છે ડોક્ટર યુસુફ મોબાઈલ સોશિયલ મીડિયા લેપટોપ જેવા આધુનિક ઉપકરણો પણ નિયમિત ઉપયોગ કરે છે અને સામાન્ય વ્યક્તિની જેમ પોતાનું જીવન ગુજારે છે

પ્રેક્ટિસ કરું છું મારું પોતાનું ક્લિનિક અહીંયા હેદરી ફિઝિયોથેરાપી સેન્ટરના નામે છે સૌથી પહેલા તો આજે ચૌદ સપ્ટેમ્બર એટલે કે બ્લાઇન્ડ ડે ની સૌને શુભેચ્છાઓ પાઠવું છું હું બચપનથી જ ટોટલી બ્લાઇન્ડ છું અને ઇન્ડિપેન્ડન્ટ છું બધું જ હું મારી રીતે કરી શકું છું જેમ કે સોશિયલ મીડિયા યુઝ કરવું મોબાઈલમાં દરેક એપ્લિકેશન્સ યુઝ કરવા લેપટોપ યુઝ કરવો સાથે સાથે હું બેન્કિંગના પણ કામ મારી જાતે જ ડિજિટલ પેમેન્ટ દ્વારા કરી શકું છું ફિઝિયોથેરાપી તરીકે પણ હું બહુ સારી રીતે કામ અહીંયા કરું છું લોકો મારા ત્યાં વિશ્વાસથી આવે છે અને સારા થઈને જાય છે થેન્ક યુ એક મહિનાથી પહેલાથી મને બેક પેનનો પ્રોબ્લેમ થયો તો અને સામાન્ય દવા અને ઘરગથ્થુ ઇલાજ ચાલુ હતો પણ ફરક ના પડતા ડોક્ટર રીસો સાથે આવ્યા છે એક મહિનામાં જ્યાંથી ટ્રીટમેન્ટ ચાલુ કરી છે ત્યાંથી ખાસો ફરક છે સામાન્ય ડૉક્ટર પાસે કે બીજે જે પણ દવા કરી એના કરતા એમની પાસે ખરેખરમાં ખૂબ નોલેજ છે અને એમને ટ્રીટમેન્ટ પણ એવી સરસ કરી છે જેનાથી મને ખૂબ સારું લાગે છે અને એમનું જીવન જોયું છે તો આપણાને મને શરમાં આવે એવું જીવન છે એમનું દરેક કામ પોતાની રીતે જાતે કરે છે ભણ્યા છે એવું સારું અને ડિગ્રી લીધી છે અને ડોક્ટર બન્યા છે એના પછી ટ્રીટમેન્ટમાં પણ એવું ના લાગે કે તમે એમ બીજા ડોક્ટર કરતા કદાચ એમનું સમસ્યા રહેતી હશે એમની પણ આજે જોઈએ છે તો કોઈ પણ એમના પેશન્ટ આવ્યા છે એમને પોતાના પગે ચાલતા કર્યા છે પેરાલિસિસ વાળા હોય કે ગમે તે બીજી તકલીફ વાળા છે એટલે ડોક્ટર તરીકે તો ખૂબ ખૂબ સારું એમનું કે છે